નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ.
વડાપ્રધાન મોદીએ ઈલોન મસ્ક સાથે ફોન પર વાત કરી, બંને વચ્ચે ટેકનોલોજી અને ઇનોવેશન ક્ષેત્રમાં સહયોગ અંગે લાંબી ચર્ચા થઈ હતી. ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી ત્રણ દિવસ આંધી અને ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઉત્તરાખંડમાં આજથી વીસ તારીખ સુધી વાવાઝોડું અને કરા સાથે વરસાદ પડવાની શક્યતા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇટલીના પ્રધાનમંત્રી જ્યોર્જિયા મેલોનીએ વ્હાઇટ હાઉસમાં મુલાકાત કરી, બંને નેતાઓએ અમેરિકા અને યુરોપ વચ્ચે સંભવિત વેપાર કરારની આશા વ્યક્ત કરી. પંજાબમાં બીએસએફે તરનતારન અને અમૃતસરના સરહદી જિલ્લાઓમાં હથિયારો અને દારૂગોળાનો જથ્થો જપ્ત કર્યો, માદક દ્રવ્યો પણ ઝડપાયા છે. આ કાર્યવાહી બે અલગ અલગ ઓપરેશનમાં કરવામાં આવી. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે સીઆરપીએફે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કામગીરી માટે એક ખાસ કોબરા બટાલિયન બનાવવાની યોજનાની જાહેરાત કરી. સત્તર વર્ષ પહેલા નક્સલ પ્રભાવિત રાજ્યોમાં કાર્યવાહી કરવા માટે અર્ધલશ્કરી દળમાં જંગલમાં લડાઈ લડવા માટે ખાસ યુનિટ બનાવવામાં આવ્યા હતા. સરહદી કચ્છના બંદરીય મુન્દ્રા તાલુકાના મોટી તુંબડી ગામના એક ખેતરમાં માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરનારા પાસઠ વર્ષીય વૃદ્ધને કોર્ટે આઠ વર્ષની સખત કેદ સાથે એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. આજે કચ્છ અને rajkot માં ગરમીને લઈને યલો એલર્ટની આગાહી, બે દિવસ બાદ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. જો કે ત્યારબાદ બે દિવસ બાદ ફરીથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.